નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 19/9/2024 અને ગુરુવારના જો તાજા સમાચારની વાત કરીએ તો હમણાં જ મિત્રો આપણે ગણપતિના જે તહેવાર છે ગણેશ ઉત્સવને આપણે વિદાય આપ્યો છે. હવે આપણે હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર, એમાં પણ ખાસ કરીને ગુજરાતીનો સૌથી મોટો તહેવાર એટલે કે નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે અને નવરાત્રિ ઉપર ઘણી વખત વરસાદ હેરાન કરે છે, જેને લઈને ખેલૈયાઓ છે એ મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. તો આ વર્ષે મિત્રો નવરાત્રિમાં વરસાદને લઈને મિત્રો આગાહી કરી દેવામાં આવી છે, એટલે કે નવરાત્રિમાં વરસાદ પડશે. પરંતુ ખાસ કરીને કેટલાક આગાહીકારો છે નવરાત્રિની અંદર જોઈએ એવો વરસાદ ન પડે તેની પણ લઈને આગાહી કરતા હોય છે. આ સિવાય હાથીઓ ગરજ છે તેને લઈને પણ મિત્રો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ચિત્રા નક્ષત્ર ઘેલી બનશે, એટલે કે ચિત્રા નામનું મોટું નક્ષત્ર પણ મિત્રો આવી રહ્યું છે. હાથીઓ પણ જેના વાહન છે મોર સાથે આવી રહ્યું છે. અને આ સિવાય ઉપરા ઉપરી વાવાઝોડા બનવાને લઈને બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનવાને લઈને મિત્રો ખાસ કરીને વાતો થઈ રહી છે. તો આજના વિડીયોની અંદર આપણે મિત્રો આ તમામ ડાઉટ ક્લિયર કરશું કે નવરાત્રિમાં કેવો વરસાદ પડશે, હાથિયા નક્ષત્રમાં કેવો વરસાદ પડશે, બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી વાવાઝોડા બનશે કે નહીં અને તેની અસર ગુજરાતમાં કેવી થશે, તો તેને લઈને વાત કરશું. સાથે સાથે મિત્રો વરસાદના ડેટા, ભારતીય હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી, તેમજ મિત્રો અહીંયા 4 તારીખ સુધીનો મેપ પણ તમે જોઈ શકો. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે વાત કરીએ ખાસ કરીને ગઈકાલે વરસાદ ક્યાંય જોવા મળ્યો નથી, જોઈએ એવો નથી જોવા મળ્યો, એટલે તેના ડેટા પણ મિત્રો આપણને મળી શક્યા નથી. પરંતુ ખાસ કરીને અહીંયા એક મિત્રો મહત્ત્વનો ડેટા આવી ગયો છે. 60% કરતાં પણ વધુ વરસાદ, એકદમ જે બ્લુ ભાગ છે આ વિસ્તારોની અંદર દર વર્ષે વરસાદ પડે છે તેના કરતાં 60% એટલે કે દોઢો વરસાદ, દોઢા કરતાં પણ વધુ વરસાદ, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ભરૂચ છે. જ્યારે નોર્મલ એ 20% વધારે વરસાદ ક્યાં છે તો અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નર્મદા અને વલસાડની અંદર નોર્મલ કરતાં વધુ વરસાદ. અને એકદમ ગ્રીન કલર જેવો ભાગ છે ત્યાં મિત્રો એકદમ નોર્મલ વરસાદ છે, જેની અંદર મિત્રો આપણે વાત કરીએ ગીર સોમનાથ, અમરેલી, ભરૂચ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભરૂચ, સોરી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, વડોદરા અને ડાંગ. તો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર તમામ વિસ્તારોની અંદર નોર્મલ કરતાં વધારે વરસાદ છે અને નોર્મલ છે, રેડ કલર ક્યાંય દેખાતો નથી.
ભારતીય હવામાન વિભાગની આજની આગાહી જોઈએ તો ખાસ કરીને સિસ્ટમ થોડીક ઉપર ગઈ છે એટલે ત્યાં થોડીક વરસાદને લઈને આગાહી છે. એક સાયક્લોન મિત્રો બાંગ્લાદેશ તરફથી આવી બન્યું છે, મ્યાનમાર તરફથી આવી રહ્યું છે દક્ષિણ ચીનના સમુદ્રમાંથી, જેથી પૂર્વના રાજ્યમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી મિત્રો ધીમે ધીમે એક્ટિવ થઈ ગઈ છે. તો તમે અહીં જોઈ શકો છો ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો આજે પણ મિત્રો એવી જ પરિસ્થિતિ છે, કંઈ પણ જગ્યાએ વરસાદ નહીં, ભારે બફારો અને ગરમી જોવા મળશે. 20 તારીખની આગાહી જોઈએ તો બંગાળની ખાડી હવે મિત્રો ધીમે ધીમે મિત્રો સાયક્લોન માટે એક્ટિવ થઈ રહી છે. તેને લઈને જ મિત્રો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને જ્યારે મિત્રો બંગાળની ખાડીમાં એકદમ નીચલા લેવલે સાયક્લોન બનતા હોય છે ત્યારે સીધી અસર મિત્રો મહારાષ્ટ્ર ઉપર થતી હોય છે અને દક્ષિણ ગુજરાત ઉપર થતી હોય છે. તો અહીં તમે જોઈ શકો છો 21 તારીખની આસપાસ મિત્રો સાયક્લોન બનવાને કારણે મિત્રો આગાહી છે. આપણે મિત્રો લાઈવ પણ જોવાના છીએ. આ સિવાય 22 તારીખનો મેપ જોઈ શકો છો, 23 તારીખનો મેપ. તો છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદને લઈને કોઈ મિત્રો આગાહી કરવામાં નથી આવી. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તો જોઈએ, ગુજરાત હવામાન વિભાગ હજુ પણ આજે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર આઇસોલેટ એટલે ક્યાંક ક્યાંક મિત્રો એકાદ 2 3 4 ભાગની અંદર ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો દરિયાકાંઠાના ભાગો છે ત્યાં ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડી શકે છે. બાકી ભારે વરસાદને લઈને આગાહી નથી. 20 તારીખે પણ માત્ર દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રના એકાદ વિસ્તારમાં. 21 તારીખે તો માત્ર દક્ષિણ ગુજરાતમાં, ક્યાંય પણ બીજે વરસાદની આગાહી નથી. તો વરસાદની મિત્રો અહીંયા એકદમ મિત્રો ખાસ કરીને વિદાયની મિત્રો અહીંયા ચર્ચાઓ થવા મળી છે. ગુજરાત હવામાન વિભાગ ચર્ચા કરી રહી છે, જેની અંદર કોઈ પણ મિત્રો ખાસ કરીને જિલ્લાની અંદર સારા વરસાદની આગાહી નથી. તો ખાસ કરીને જે લોકોને પિયત આપવું હોય, પાણી પાવું હોય, ખેતરના પાકની અંદર સુકાતો હોય તો પાણી આપી દેવું. અહીંયા તમને મિત્રો 23 તારીખથી લઈને 24 તારીખ સુધીની પરફેક્ટ મિત્રો આગાહી છે. કોઈ ભારે વરસાદની અહીંયા મિત્રો શક્યતા દેખાતી નથી. ત્યારબાદ મિત્રો અહીંયા વાત કરીએ તો 26 તારીખની આસપાસ એક અહીંયા સાયક્લોન બનતું મિત્રો દેખાય છે. GFS model પ્રમાણે તમે જોઈ શકો છો. તેની આગાહી પ્રમાણે મિત્રો બંગાળની ખાડીની અંદર જોરદાર મિત્રો એક સાયક્લોન બની રહ્યું છે અને તેની વધતા ઓછા પ્રમાણની અસર ગુજરાત ઉપર જોવા મળશે. તેમજ મિત્રો અહીંયા એક બીજું પણ મોડલ છે ECAIFS, જેણે 28 તારીખે મિત્રો ગુજરાતની અંદર એમાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે, જેની અંદર સુરત અને ભરૂચ અને વલસાડની પાસે હળવું સાયક્લોન અરબી સમુદ્રની અંદર બની શકે છે. તેને લઈને મિત્રો ખાસ કરીને અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ 28 તારીખની આસપાસ જોવા મળી શકે છે. તેમજ આ જ મોડલ પ્રમાણે ECAIFS પ્રમાણે 3 તારીખે જે દિવસે મિત્રો આપણે નવરાત્રિની શરૂઆત થઈ રહી છે 3 ઓક્ટોબરના રોજ, અને તે પ્રમાણે મિત્રો ખાસ કરીને એક લો પ્રેશર નીચલા લેવલે છે, પરંતુ જોરદાર મિત્રો સામેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભૂર પવન છે એ વાઈ રહ્યો છે. તેને લઈને ગુજરાતમાં એકદમ ક્લિયર કટ ચોખ્ખું વાતાવરણ છે, વરસાદી ઝાપટા ચાલુ રહેશે. ભેજને કારણે ભારે વરસાદની અંદર કે સારા વરસાદની અહીંયા મિત્રો સાર્વત્રિક વરસાદની આગાહી નથી. જોકે ગુજરાતની અરબી સમુદ્રમાં ખૂબ જ મોટી માત્રામાં ભેજ હોવાને કારણે વરસાદી ઝાપટા છે એ ક્યાંક ક્યાંક મિત્રો પડતા રહેશે. તેમજ મિત્રો અહીંયા એક બીજું મોડલ છે જેને તો 4 તારીખ સુધીનો મેપ આપી દીધો છે, જે મોડલ છે GEPS MSLB, જેણે મિત્રો અહીંયા આગાહી કરી છે. જે પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર ગ્રીન છે. 4 તારીખ બીજા નોરતાની વાત છે, જેની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક વરસાદ પડે. જોકે અહીંયા મિત્રો ગ્રીન એરિયો હોવાને કારણે વરસાદની શક્યતા હોવાને કારણે તેને હિસાબે મિત્રો ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટાઓ મિત્રો પડી શકે છે. બાકી ભારે વરસાદ સાયક્લોનને લઈને મિત્રો હાલ મિત્રો કોઈ મોટી અપડેટ નથી. તેમજ આપણે વિન્ડી એપ્લિકેશનમાં છેલ્લા 12 કલાકનો ઇન્ફ્રારેડ ડેટા જોઈએ તો અત્યારે હાલ મિત્રો જોવા જઈએ તો સમગ્ર ભેજ મિત્રો ઇન્ડોનેશિયા, સિંગાપોર, દક્ષિણ ચીનની જે દરિયો છે એની અંદર મિત્રો સંપૂર્ણ મિત્રો ભેગો થઈ રહ્યો છે, જેને લઈને વરસાદની આગાહી નથી. હજુ પણ મિત્રો સારા વરસાદની આગાહી નથી, પરંતુ તેમાંથી કેટલોક ભેજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો ખાસ કરીને ભારત તરફ આવી રહ્યો છે, જેને લઈને આગામી સમયની અંદર પરિસ્થિતિ બદલાઈ શકે છે. જો કે આ બાજુથી જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યા છે, જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો તે મિત્રો ખાસ કરીને દક્ષિણ ચીન હિમાલય ઓગાળી અને ખાસ કરીને આગળની તરફ જઈ રહ્યો છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ મિત્રો એટલા મજબૂત બની ગયા છે, જે આગળ મિત્રો આવતા મિત્રો કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ સિસ્ટમ હોય એને ગુજરાત તરફ એટલે કે ભારત તરફ ગુજરાત તરફ આવતા રોકે છે. અહીં તમે જોઈ શકો છો એક પ્રકારના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ મિત્રો ચાલુ થઈ ગયા, જે પૂર્વ પશ્ચિમના પવનો છે એ ખૂબ જ મજબૂત હોય છે. હાલ મિત્રો આપણે જોવા જઈએ તો વિન્ડી એપ્લિકેશન પ્રમાણે એક Vavazodu, એક સાયક્લોન છે એ મિત્રો આવી રહ્યું છે. એનો ડેટા આપણે જોઈ લેવી, જે મિત્રો ખાસ કરીને દક્ષિણ ચીન તરફથી આવી રહ્યું છે. 22 તારીખની આસપાસ તે બાંગ્લાદેશ ઉપર હશે. ત્યારબાદ મિત્રો ઝડપથી તે આગળ વધી અને અહીંયા તમે જોઈ શકો છો 25 તારીખની આસપાસથી લઈ અને 26 તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર તે સિસ્ટમની અસર મિત્રો જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને નીચલા લેવલે મુંબઈ તરફથી મિત્રો આગળ વધી રહ્યું છે, જેને લઈને તેની વધારે અસર દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે. અને ત્યારબાદ પણ મિત્રો એક સાયક્લોન બની રહ્યું છે, અહીંયા તમે જોઈ શકો, જે ખૂબ જ ઉપલા લેવલે બન્યું છે. આપણે વાત કરીએ જો નીચલા લેવલે સાયક્લોન બને તો તે મિત્રો ગુજરાત તરફ આવે છે, પણ ઉપલા લેવલે સાયક્લોન બને છે તે મિત્રો દિલ્હી તરફ મિત્રો આવી રીતે ફંટાઈ જતા હોય છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો હાલ મિત્રો નવરાત્રિની અંદર પણ કોઈ ભારે વરસાદ કે વાવાઝોડાને લઈને કોઈ મોટી અપડેટ નથી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.